સુરતના રાંદેર વિસ્તારમાં લુમસના વૃદ્ધ કારખાનેદાર હરીશ વાંકવાલા શુક્રવારે પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે ઘરેથી બે વચેટિયાઓ સાથે બંગલાથી સો મીટર દૂર ગયા હતા. આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હોય ઇનોવા કારમાં આવેલ ચાર ઇસમો બંને વચેટિયાને કારમાં બેસાડી રૂપિયા ભરેલ બેગ લઈને નાસી છૂટ્યા હતા. જેની જાણ વૃદ્ધે કંટ્રોલ રૂમમાં કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચે વલસાડ એસપી ડોક્ટર કરનરાજ વાઘેલાને ત્રણ સાડા ત્રણ કલાકે તેની જાણ કરી હતી. જે બાદ એસપીએ કંટ્રોલ રૂમને ચાર્જમાં લઈ L C B P I Utsav Barot, S O G P I A U રોઝની team સાથે પારડી, વાપી, ભિલાડ પોલીસને અલર્ટ કર્યો હતો. પોલીસની ટીમ બગવાડા ટોલનાકા પર હાજર હતી ત્યારે વનકવાડી ઇનોવા કારનો ચાલક બેરીગેટ તોડીને વાપી તરફ ભાગ્યો હતો. જોકે આગળ પર પોલીસ હાજર હોય યુટર્ન મારીને ફરીથી પારડી તરફ નાસ્યો હતો. જે બાદ પલસાડા મંદિર પાસે રાવરા ફડિયા તરફ ભાગતી વખતે રસ્તો સમાપ્ત થઈ જતા તેઓ કારમાંથી ઉતરી રૂપિયા ભરેલી બેગ લઈને ભાગ્યા હતા. જેમાં પોલીસે બે આરોપીને બેગમાં રાખેલ આશરે રૂપિયા ચાર પોઈન્ટ ચોપન કરોડ સાથે પકડી પાડ્યા હતા. નવ રૂટ બ્લોક કરાયા. બાર અધિકારી કોન્ફરન્સ કોલથી સંપર્કમાં રહ્યા. બગવાડા ટોલ નાકા પરથી યુટર્ન મારીને ભાગતા પોલીસે તેમનો પીછો કર્યો હતો. જોકે પોલીસ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી, જેથી બાર અધિકારીઓને કોન્ફરન્સમાં લઈ પારડી હદના મુખ્ય નવ રૂટ બ્લોક કર્યા હતા. બહાર નીકળવા માટે દરેક રૂટ પર પોલીસને જોઈ આરોપીઓ બંધ રસ્તે પહોંચી ગયા હતા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. જોકે અન્ય આરોપીઓ જંગલ જેવા વિસ્તારમાં નાસી છૂટ્યા હતા. ચાર પોઈન્ટ ચોપન કરોડ ભરેલી બેગ ભારી હોવાથી પકડાયેલા આરોપીઓ ભાગવામાં સફળ થયા ન હતા.
ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ, એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે.
ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો. કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, સુરત ગ્રામ્ય, તાપી, bharuch, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી. અને crime branch, S O G, P C B, local zone પાંચ સાહેબનો સ્કોડ, રાંદેર પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશનના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં હતી, ત્રીસ માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી number G J zero five C J zero એકસો ત્યાસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો. ગાડી જોવા મળી હતી કે આ